D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ડીવાયએસપી આકાશ પટેલ દ્વારા ડભોઈ પોલીસની કામગીરીને બિરદાવવામાં આવી હતી. ડભોઈમાં અફવા બજારથી સમગ્ર શહેર તાલુકાના લોકો ડર અને ભયના માર્યા હેઠળ લાકડીઓ લઈને ઉજાગરા કરી રહ્યા છે. ચોરો ચોરી કરવા રાત્રે આવી રહ્યા છે અને આ અફવાથી બજાર ગરમ થયું છે. ત્યારે ડભોઈ વિભાગીય ડીવાયએસપી આકાશ પટેલે જણાવ્યું હતું કે પોલીસ સતત પેટ્રોલિંગ સમગ્ર વિસ્તારમાં કરી રહી છે. ચોરીની અફવાથી સાવધાન રહેવા જણાવી રહી છે. અફવાને કારણે રાત્રિના સમય દરમિયાન પેટ્રોલિંગ કરી લોકોને સાવચેત કરી સાવધાન રહેવા તેમજ ખોટી અફવા ફેલાવનારાઓ સામે પણ પોલીસ કાર્યવાહી કરશે તેમ જણાવ્યું હતું. ડભોઈ પીઆઈ કે જે ઝાલાએ જણાવ્યું હતું કે માત્ર અફવા છે. પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા કેટલાક દિવસથી કોઈ ચોરીના બનાવ અંગેની ઘટના બની નથી કે તેની કોઈ ફરિયાદ આવી નથી. આ માત્ર કોઈ અફવા ફેલાવી રહ્યું છે. તેવા અફવાખોરો ફેલાવનારને પોલીસ ઝડપી પાડી તેઓની સામે ગુનો દાખલ કરવામાં પણ આવશે અને લોકોને વગરકામના ઉજાગરા કરાવનાર આવા અફવાખોરોની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આવી અફવાઓથી સાવધાન રહેવામાં આવે અને પોલીસનો સંપર્ક કરે તેમ જણાવ્યું હતું. વાર્ષિક ઇન્સ્પેક્શનમાં નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, હિન્દુ મુસ્લિમ આગેવાનો સહિત શહેરના વિવિધ વિસ્તારોના આગેવાનો, પોલીસ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શશિકાંતભાઈની સાઈડ છે ને, એની પહેલા છે. ના ના, એ એ પેલું એ બેની વચ્ચે છે. એ આખું પેલું વાત કરે.
ના, હવે દરવાજો ચોકડી છે આગળ.
પેલું બનાવ્યું ત્યાં.
પાર્ટી પ્લોટ જેવું બનાવ્યું છે.
એ તો અમારા ચાલુ છે, પણ એ કેવું, પેલું વાહન પકડે ના પકડે, પણ ઇન્ટરનલ રોડ હોય એવી જગ્યાએ કેમેરો જરૂરી છે. સિટીમાં જ્યાં
આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ અને આગેવાનોની અને ગામના લોકલ લીડર્સની મિટિંગ લેવામાં આવી. અ, લોકો સાથે ચર્ચા કરતા હાલમાં જે ચોર ચોરની પ્રવૃત્તિઓ અને બૂમો પડે છે એ અનુસંધાને પણ તકેદારી રાખવા જાણ કરી. દરેકને વિનંતી છે કે વોટ્સએપ ગ્રુપમાં કે કોઈ એવી ખોટી અફવાઓ ફેલાવવી નહીં અને પૂરતા પ્રમાણમાં પોલીસનો બંદોબસ્ત ચાલુ છે. રાત્રે પોલીસનું પેટ્રોલિંગ પણ રાખવામાં આવેલું છે, બાઇક પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે, ફિક્સ પોઈન્ટ, હોમગાર્ડ, જીઆરડીના ફિક્સ પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે. એટલે એવી કોઈ પણ અફવાઓ ફેલાવવી નહીં અને ખોટી અફવાઓ ફેલાવશો તો તમારા વિરુદ્ધમાં પણ કાર્યવાહી થઈ શકે છે. એટલે દરેકને ફરી નમ્ર વિનંતી છે કે આવું કંઈ પણ જણાઈ આવે તો પોલીસનો સંપર્ક કરવો અને પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો, સો નંબર પર કોલ કરવો કે જેથી તમને તરત પોલીસનો રિસ્પોન્સ મળી શકે.